I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આજરોજ ભારતીય જનતા પાર્ટી અમદાવાદ જિલ્લાના મહિલા મોરચો દ્વારા ધોળકા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં તાજેતરમાં ઇન્ડિયા ગઠબંધનના મંચ ઉપરથી દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિવંગત માતૃશ્રી વિશે જે અપમાનજનક શબ્દો કોંગ્રેસ આરજેડી દ્વારા બોલવામાં આવ્યા છે તેનાથી અમારી માતૃશક્તિની લાગણી દુભાય છે. અમારી માતૃ સમાનના અપમાનથી માતૃ ગૌરવનું હનન થયું છે તે કોંગ્રેસ આરજેડી સહિતના નેતા દેશની માફી માંગે તેવી માંગણી છે. જે કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી અમદાવાદ જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ પ્રીતિબેન પટેલ, જિલ્લા તેમજ દરેક મંડળના મહિલા મોરચાના તમામ હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. શંભુભાઈ લીંબચિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ધોળકા.